તો Rajkot માં ગરબાની રમઝટ વચ્ચે મારામારીની ઘટના. એક શખ્સે છરી વડે હુમલો કરતા બે થી ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. હુમલો કરનાર શખ્સ જ્વેલર્સના ડ્રાઈવર હોવાનું સામે આવ્યું. વીઆઈપીમાં બેઠેલા શખ્સે અન્ય સ્થળે બેસવાનું કહેતા બોલાચાલી થઈ. વીઆઈપી એન્ટ્રીમાં છરી સાથે પ્રવેશ કર્યો હતો. ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હુમલો કરનાર મહેશગીરી ગોસ્વામી સાથે ફરિયાદ નોંધાઈ. બીજા સોફા પર બેસવાનું કહેતા બોલાચાલી થઈ હતી. પોલીસે હુમલાખોરને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી.
કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો.
સ્પોન્સર હોય એના પાસ ઉપરથી એને વીઆઈપી પાસ આપણે પ્રોવાઈડ કરતા હોય છે. એના પાસ કોઈ લઈને આવ્યા અને એના પાસ ઉપરથી આગલી હરોળમાં સોફામાં બે વ્યક્તિ બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે જરાક પાછળ આવી જાઓ ને, બીજા મોટા ગેસ્ટ આવતા હતા આપણે ત્યાં, આઈજી સાહેબને એ આવતા હતા અને ઉપર ગેટ ઉપર બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે પાછળી હરોળમાં વયા જાઓ. તો એ બોલાચાલી માંડ્યા કરવા. એટલે ત્યાંથી બોલાચાલી કરતાં કરતાં એને પ્રેમથી નીચે ઉતાર્યા કે ભાઈ, તમે આમ સાઈડમાં રહ્યો, ગેસ્ટ આવે છે. એટલે બીજા કોઈ ત્યાં કે લેડીઝને એ બધા બેઠા હોય અને ગાળાગાળીને એવું બધું મીંડ્યા કરવા. એટલે એવી રીતના એને પાછળ વહી ગયા. તો પાછળ જેવા ગયા એવા છરીથી એને કાઢીને અમારા લગભગ ત્રણથી ચાર સ્વયંસેવકોને સીધી છરી છરી મારવા માંડ્યા.
હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે ક્યાં
એ જે મારનાર છે મહેશગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે? શું?
એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે.